મારા દીકરાને ડોક્ટર બનાવવો છે, મારા દીકરાને એન્જિનિયર બનાવવો છે, મારા દીકરાને પોલીસ બનાવવો છે, બધી વાત સાચી. પણ આખા વિચારના મૂળની અંદર એક વિચાર એવો મૂકજો કે મારે મારા દીકરાને સારો માણસ બનાવવો છે, કે મારી દીકરીને મારી સારી વ્યક્તિ બનાવી. બહેનોને કહો બાયોડેટા બનાવો, સારો બનાવો, મજબૂત બાયોડેટા બનાવો. છોકરાઓને કહો બાયોડેટા સારો બનાવો. અમારા વખતમાં સારું છે, બાયોડેટા નહોતો, હોય બાયોડેટા પણ કોઈ બાયું દેતું નહોતું. કન્યા રાશિ ના હોય પણ કન્યા મળવી જોઈએ ને, કોઈ દેખાડવા વાળું જ નહોતું કોઈ. હાલવા વાળા દાડા હાલતા હોય, એમાં બીજાનું ક્યાં કરવાનું? બાયોડેટા બનાવો, સારો બનાવો, પણ બાયોડેટામાં એક ફકરો એવો લખો, તમે જે લખો ને આમ આ સમાજની નરવી વાસ્તવિકતાની વાત છે, કરવું જોઈએ બધું, સમય પ્રમાણે બધું કરવું જોઈએ, હું ના નથી પાડતો. પણ આપણે જે ખોટા ઢોંગ કરીએ છીએ ને, અમે ધાર્મિક છીએ. ઘણા અમને પૂછવા આવે એ કે ભારત હિન્દુ રાષ્ટ્ર ક્યારે થાય? એમ તારે હિન્દુ રાષ્ટ્ર બનાવવું? હા. તું પેલા હિન્દુ થા, કપાળે ચાંદલો કરતા શીખ, ગળામાં રુદ્રાક્ષ પહેરતા શીખ, મા બાપને પગે લાગતા શીખ, મંદિરે આમ દીવાબત્તી કરતા શીખ. મને કે એનાથી હું લીલું થાય? મેં કીધું લીલું એ થાય તું આને એક વખત તારા છોકરાને કે પાણીને કળશો ભરી દે, એ કે એ ન ભરી દે. મેં બસ ત્યાં લીલું થાય.